સુરતના વરાછા વિસ્તારમાં આવેલા કૃષ્ણનગર સોસાયટી તેમજ હીરાબાગ સહિતની વિસ્તારમાંથી ગ્રાઉન્ડ ફ્લોરના ઘરો અને દુકાનો બહારથી પાંચ જેટલા એસીના આઉટડોર કોમ્પ્રેસરની ચોરી થતા આ બાબતની પોલીસમાં ફરિયાદ થવા પામી છે. surat શહેરના વરાછા મેઇન રોડ પર આવેલા કૃષ્ણનગર સોસાયટી તથા હીરાબાગ રુદ્રાક્ષ રેસિડેન્સીમાં ગ્રાઉન્ડ ફ્લોર તથા પહેલા માળની એસીના આઉટડોરની ચોરી થતાં હોહા મચી જવા પામી છે. વરાછા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, સરથાણા ખાતે રહેતા રાજેશ લાલજીભાઈ પટેલે નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે વરાછા મેઇન રોડ લક્ષ્મી હોટેલની બાજુમાં કૃષ્ણનગર સોસાયટી આવેલી છે, જેમાં દુકાન નંબર 3 અને 4 તથા હીરાબાગ રુદ્રાક્ષ રેસિડેન્સીના ગ્રાઉન્ડ ફ્લોર તથા પહેલા માળની આશરે સાત જેટલા અલગ અલગ કંપનીના એસીના આઉટડોર મશીનની ચોરી થઈ હતી, જેની જાણ થતાં તરત જ પોલીસમાં ફરિયાદ કરાઈ હતી. જેના આધારે પોલીસે તપાસ હાથ ધરી છે. વરાછા પોલીસે 1,25,000થી વધુના એસીના આઉટડોર મશીનોની ચોરી મામલે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી છે. Bureau report, G 24 news.